સરસ દિવસ છે, બહુ શુભ દિવસ છે. અક્ષય તૃતીયા કહેવામાં આવે છે, જેને આપણે અખા ત્રીજ તરીકે વધારે ઓળખીએ છીએ.
બરાબર.
આ દિવસ આ દિવસ સાથે ઘણી બધી ઘટનાઓ પણ જોડાયેલી છે કે ભગવાન ભગવાન ઋષભદેવે જે તપસ્યા કરી હતી એના પારણા પણ આ જ દિવસે થયા.
Yes sir. જી,
અને સુદામા તાંદુલ લઈને કૃષ્ણ પાસે, ભગવાન કૃષ્ણ પાસે પણ આજના દિવસે જ ગયા હતા.
સાચી વાત. હાજી,
વેદ વ્યાસે મહાભારત લખવાની, ગણેશજીની સાથે મહાભારત લખવાની શરૂઆત પણ આજના દિવસથી કરી હતી.
સાચી વાત.
અને ભગવાન શિવે કુબેરને આશીર્વાદ પણ આજે જ આપ્યા હતા.
બરાબર.
અને અન્નપૂર્ણા આપણે જેને દેવી તરીકેનું સ્થાન આપીએ છીએ એ પણ દિવસ આજનો શુભ દિવસ છે.
બરાબર.
સતયુગનો અંત થાય છે અને ત્રેતા યુગનો પ્રારંભ થાય છે.
જી,
પણ આ દિવસે આપણે એટલો બધો શુભ ગણીએ છીએ કે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય આ દિવસે તમે કરી શકો છો, સોના ચાંદીની ખરીદી પણ કરી શકો છો.
બરાબર.
સામાન્ય રીતે આ રીતે આપણે દિવસને ઓળખતા હોઈએ છીએ, પણ આજે જરા જુદી રીતે પણ આ દિવસનું મહાત્મ્ય આપણે સમજવું છે અને એના માટે આપણી સાથે ભારતના જ નહીં પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જેમની નામના છે એવા ખગોળ વિજ્ઞાની ડોક્ટર જે જે રાવલ આપણી સાથે જોડાયા છે. અત્યારે ખાસ રાજકોટ લોક વિજ્ઞાન કેન્દ્ર સાથે જે પ્રવૃત્તિઓ ખગોળ અને વિજ્ઞાનને જોડવાની જે વાત છે એની એના માટે પ્રયત્નશીલ છે. અનેક સંશોધન પત્ર વિશ્વ કક્ષાએ એમણે રજૂ કરેલા છે. ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટી અને એવી અનેક વિજ્ઞાન સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે અને ખગોળ વિજ્ઞાનમાં એ બહુ મુઠ્ઠી ઉંચેરું નામ ગણાય છે. પણ એમનો એક વિષય રહ્યો છે કે આપણું આપણું વેદનું જ્ઞાન અને આધુનિક વિજ્ઞાન એને વચ્ચે જે અંતર છે એ બંનેને જોડવાનું કામ પણ એ કરી રહ્યા છે અને લોક વિજ્ઞાન કેન્દ્રમાં એવું સંશોધન કાર્ય પણ થઈ રહ્યું છે. સાહેબ, તમારું સ્વાગત છે. મને પૂછવું છે કે અક્ષય તૃતીયાનું મહત્વ તમારી દ્રષ્ટિએ શું શું છે સાહેબજી?
એક એવું એક એવું છે કૌશિકભાઈ કે અક્ષય તૃતીયા નામ જ અક્ષય છે.
વાહ,
અને બીજું કે આ દિવસે તમે કહ્યું તેમ ઘણા મોટી મોટી ઘટનાઓનો આરંભ થયો છે.
જી જી,
ઇવન ઇવન એ છે ને એ યુગનો આરંભ થયો છે.
હાજી,
અને આ દિવસે એમ કે આપણા પરશુરામજીનો જન્મ થયેલો અને એ પરશુરામજી એટલા બધા બળવાન હતા કે વાત પૂછો નહીં, એની એની સમકક્ષ કોઈ નહોતું કે જેને એમ કે સત્તર વાર કે એકવીસ વાર આમ કે પૃથ્વીને આમ કે નક્ષ આમ કે નક્ષત્રિય કરી દીધી હતી.
બરાબર, હાજી, બરાબર,
જે બધા તોફાની બધા ક્ષત્રિયો હતા એ નકામા અને બધાને હેરાન કરતા એનો નાશ કરેલો.
જી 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 જી
તો એ છે ને એ એમ કે પરશુરામજી એમના શિષ્યો કેટલા બધા મહાન હતા. એ એમ કે આ તરફ દ્રોણ, આ તરફ કર્ણ.
જી
હકીકતમાં એક એક આ ત્રણેયમાંથી એક જ જણો છે ને એ પાંડવોની સેનાનો નાશ કરી શકવાની તાકાત હતી એનામાં. પણ કૃષ્ણ ભગવાન આ પાંડવોના પક્ષે હતા એટલે પાંડવો જીત્યા, નહીં તો એ ઇમ્પોસિબલ હતું.
બરાબર.
તો એ છે ને એ એમનો જન્મદિવસ એ પરશુરામજીનો.
<laughs>
અને બીજું કે એ વળી પાછા પોતે છે ને અમર છે, એટલે અક્ષય છે, એનો ક્ષય થતો નથી.
જી
અને એવી માન્યતા છે કે આજે જે બી કામ કરીએ એ છે ને એ બધું એમ કે કાયમી રહે, અક્ષય રહે.
જી જી જી
તો અને બીજું કે આમ કે આપણે જોઈએ કે આ આમ કે દિવસોની અંદર જે એમ કે જે સૂર્ય હોય એ લગભગ દક્ષિણાયન તરફ ગતિ કરવાનો હોય છે અને બહુ જલ્દીથી એ છે ને દક્ષિણાયન ઉપર એમ કે આવી આવી જવાનો હોય છે.
બરાબર.
એ બહુ મુખ્ય વસ્તુ છે ખગોળની દ્રષ્ટિએ. અને બીજું કે એ છે ને એ જ્યારે એમ કે દક્ષિણાયન તરફ જાય પછી એ છે ને પાછો ફરે છે અને એ છે ને આગળ વધતો નથી.
જી.
એ છે ને ઉજ્જૈનના મહાકાળને એ કભી ક્યારે પણ ઓળંગતો નથી. એ બી એમ કે બહુ જલ્દીથી થવાનું છે એકાદ મહિનામાં તરત જ, અને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ક્યાં?
બીજું કે આજે ઉનાળાના દિવસો છે, ભલે શિયાળાના દિવસો એ આમ કે આકાશ દર્શન માટે બહુ સારા ગણાય, પણ એની કડકડતી ઠંડીમાં છે ને બહુ નિરીક્ષણ થતું નથી અને માસ નિરીક્ષણ થતું નથી, બધા લોકો કરી શકે નહીં.
જી.
એટલે આ ઉનાળાની અંદર અક્ષય તૃતીયાના દિવસો પછી એ છે ને એ આપણે જોઈએ આકાશ તો બહુ સુંદર રહે, આખી રાત આકાશ તમે જોઈ શકો, કેમ કે રાત્રિ ઠંડી હોય અને ભલે દિવસે ગરમી હોય, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
જી.
અને અને બીજું કે આ દિવસે છે ને એ આપણે બદ્રીનાથના કપાટ છે ને એ ખુલવાના છે. એનો અર્થ એમ થયો કે એ શિયાળો છે ને એ બધા હિમાચલ પ્રદેશ, હિમાલય ઊંચી કક્ષાએ જ્યાં આમ કે બરફ હંમેશા રહે છે ત્યાં છે ને એ ઉનાળો શરૂ થયો છે, એ છે ને એની એ આગાહી કરે.
બરાબર. જી.
એટલે આ જે અક્ષય તૃતીયા બહુ અગત્યની છે. જેમ તમે કહ્યું એમ કે અક્ષય તૃતીયાના દિવસે એમ કે કૃષ્ણ ભગવાન કે પછી સૂર્ય ભગવાન એને છે ને એ યુધિષ્ઠિરને અક્ષય ઓલું પાત્ર આપેલું અને એ અક્ષય પાત્રને લીધે એ લોકો વનવાસના દિવસો એ ગાળી શકેલા.
જી. હાજી.
અને એ એમ કે એને વાંધો ન આવ્યો, કેમ કે ત્યાં એ ખાવાનું એમને મળી રહેતું. અને એક દિવસ દુર્વાસા આવેલા અને આ લોકોએ જમી લીધું, એટલે હવે અક્ષય પાત્ર કંઈ કરી શકે નહીં બીજા દિવસ સુધી.
જી.
તો એ છે ને એ કે એને ભિક્ષાંદેહી માગી, ત્યારે એ લોકો બધા ગભરાઈ ગયા, હવે કરવું શું, આ અક્ષય પાત્ર તો એ બધું ધોઈ નાખ્યું છે આપણે, પણ એમાં જે છે ને એમાં કંઈક એક દાણો રહી ગયેલો, એને લીધે છે ને આ લોકો બચી ગયા.
જી જી જી
એટલે આ બધી સુંદર કથાઓ અક્ષય તૃતીયા ને લગતી છે. અને ત્યાં આખો દિવસ તમે ગમે કરો સારું શુભ કામ, એ કંઈ પ્રોબ્લેમ નથી હોતો. એ છે ને એ હંમેશા ગમે એને મુહૂર્ત જોવાનું હોતું નથી. અને એ ઘણા ઘણા કે ઘટનાઓનું સાક્ષી છે, ઘણી ઘટનાઓ ત્યાંથી શરૂ થાય છે.
જી
એટલે એ વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ એ છે ને આ અક્ષય તૃતીયા દિન બહુ સારો છે અને બહુ જ એમ કે સુકનવંતો છે. જેમ તમે કહ્યું એમ કે બધા યુગો છે ને અહીંયાથી શરૂ થાય છે, એ અક્ષય તૃતીયાથી શરૂ થાય છે.
જી જી
અને હવે એ છે ને એ સૂર્ય ઊંચે ચડી અને દક્ષિણાયન તરફ જશે, અને એ છે ને એ બી બહુ એ એની એ આગાહી કરે છે.
જી
તો આ રીતે એમ કે અક્ષય તૃતીયા એ બહુ મહાન દિવસ છે અને એ બધાએ એને એને એમ કે સમજવો જોઈએ.
જી
અને મોટી મોટી ઘટનાનો શરૂઆતનો દિવસ છે. સારી ઘટના શરૂ કરવી હોય કે સોનું લેવું હોય તો છે ને આ દિવસ બહુ બહુ સારો ગણાય, કેમ કે અક્ષય અર્થ છે.
બરાબર. જી
અને એ છે ને એ રીતે કે કૌશિકભાઈ કૌશિકભાઈ આ અક્ષય તૃતીયા એ મહાન દિવસ છે, એને એટલે બધાએ આ જાણવાની જરૂર છે.
જી. આ તારીખ ઓગણત્રીસ એટલે કે આજના દિવસે સાંજે પાંચ બત્રીસ થી આ મુહૂર્ત શરૂ થાય છે અને આવતીકાલે બપોરે બે ને પંદર સુધી આ દિવસ ચાલતો રહે છે.
હા
એટલે એ રીતે આપણે એની એના સમય મુજબ તમારે કામ કરવું પડે.
જી
પણ સાહેબ, મારે તમને પૂછ્યું, તમે બહુ સરસ વાત કરી કે સુરત છે દક્ષિણાયન તરફ ગતિ કરે, તો આ દક્ષિણાયન તરફ ગતિ કરે તો એનાથી શું પરિવર્તન કોઈ આવી શકતા હોય કે કેમ, શું બનતી હોય ખગોળો દ્રષ્ટિએ?
જી જી. તો એવું છે કે જ્યારે દક્ષિણાયનમાં જાય સૂર્ય, પછી છે ને અહીંયા ચોમાસું શરૂ થઈ જાય, એટલે વરસાદ આવે અને બધી આખી એમ કે સૃષ્ટિ છે ને એ ખૂબ જ ઉલ્લાસમાં આવી જાય વરસાદને લીધે, હરિયાળી થઈ જાય પૂરી પૂરી પૃથ્વી.
બરાબર.
અને એ દક્ષિણાયન એ લાંબામાં લાંબો દિવસ છે કે આપણા ઉત્તર ગોળાર્ધમાં, અને ગરમીની હવે છે ને પછી ઓછી થતી જશે એની પણ એ આગાહી કરે છે.
ઓકે.
અને એ છે ને એકચ્યુઅલી કર્કવૃત ઉપર આવે છે.
જી.
એટલે આજે જે અક્ષય તૃતીયા છે ને એ આગાહી કરે છે કે સૂર્ય હવે કર્કવૃત તરફ એમ કે જાય છે અને પછી વળાંક વળશે, વળાંક લેશે.
વાહ.
તો એ બધા છે ને ખગોળીય આમ કે ઓલા ગણાય, આમ કે ઇમ્પોર્ટન્ટ આમ કે પોઈન્ટ.
જી.
બાકી તો બીજા ઘણા બધા છે, પણ ખાસ કરીને આ બધી એમ કે મહાન ઘટનાઓની શરૂઆત અને આપણા આમ કે પરશુરામજીનો જન્મ અને અક્ષય પાત્ર એમ કે યુધિષ્ઠિરને આપ્યું કે જે તે એમ કે વનવાસ દરમિયાન પોતાની જિંદગીને આગળ કરી શકે પાંડવો અને દ્રૌપદી, એ બધું છે.
જી જી, બહુ સાચી વાત કરી તમે. બહુ મહત્વની વાત એ છે કે ભાઈ આ દિવસે સૂરજ જે રીતે ગતિ બદલે છે અને એક આગાહી કરે છે કે હવે ગરમી ઘટવાની શરૂઆત થશે અને વર્ષા ઋતુનો પ્રારંભ થશે.
જી હા જી,
આ બહુ મહત્વની વાત છે.
યસ, એ વાત સાચી છે, વાત સાચી.
જી જી જી, એટલે એ રીતે બહુ મહત્વનો દિવસ છે અને ખગોળીય દ્રષ્ટિએ પણ આ દિવસનું બહુ મહત્વ છે.
જી
પણ સાહેબ, આ આ સૂર્યની આ ગતિના કારણે કોઈ બીજા ફેરફારો આવી શકે, કઈ એવું થઈ શકે કે કેમ?
જી. કેમ કેમ કે ગરમી હમણાં તો વધતી જશે અને એને લીધે છે ને સમુદ્રનું પાણી ઉકળી ઉકળીને વરસાદ બનાવવા માટેની આખી પૂર્વભૂમિ કરશે, વાદળા બનાવશે.
જી,
એટલા માટે છે ને એ ગરમી બહુ જરૂરી છે, કેમ કે તો વરસાદ સારો આવવા માટે.
બરાબર. જી જી જી, એ બહુ મહત્વનું છે કે બાષ્પીભવન થાય પૃથ્વી પરના પાણીનું અને એ પછી આ ઉપર જઈને વાદળનું બંધારણ કરે અને પછી વરસાદ આવે.
હા, બરાબર.
ક્યાં બાત હે, વાહ સાહેબ, બહુ સરસ તમે.
એટલે એટલે જેટલું સૂર્ય તપે એટલું ફાયદામાં છે.
<laughs> બહુ સાચી વાત, બહુ સાચી વાત.
<laughs> જી જી.
આ સિવાય કોઈ તમને આ દિવસ માટે કોઈ વાત યાદ આવતી હોય તો મારી સાથે શેર કરો.
આ બાકી તો યાદ આવતી નથી, કેમ કે અક્ષય તૃતીયાની અને બીજું કે એ એમ કે દ્રૌપદીના એમ કે ચીર જે ભગવાને પૂર્યા કૃષ્ણ ભગવાને, એ પણ આ દિવસ છે.
હાજી, ક્યાં બાત હે, વાહ.
એટલે આવી મોટી મોટી ઘટનાઓ છે ને કે આ દિવસ શરૂ થાય છે. અને એ રીતે આ દિવસમાં મુહૂર્ત જોવાનું જ નથી હોતું, જે કઈ બી કરવું હોય એ બહુ.
હા, વગર મુહૂર્તે શુભ તમને શુભ ફળ મળે એનું, બરાબર છે, બહુ સાચી વાત.
હા જી જી જી.
જી
અને ભાવનાની વાત છે, આપણે ટ્રેડિશનની વાત છે, આપણા કલ્ચરની વાત છે, સંસ્કૃતિની વાત છે.
જી જી, બહુ સાચી વાત. અને મજાની વાત એ છે કે આજે વેદવ્યાસે આજના દિવસે મહાભારત લખવાની શરૂઆત કરી હતી, એ પણ આજનો દિવસ છે.
જી. હા, ગણપતિજીએ લખવાની અને વ્યાસમુનિએ, સાચી વાત છે.
જી હા, એટલે આ રીતે આ દિવસનું ઘણું બધું મહત્વ છે, અનેક ઘટનાઓ એની સાથે જોડાયેલી છે, અનેક કથાઓ જોડાયેલી છે.
જી જી જી.
સાહેબ આપણે
હા, અને મોટી મોટી ઘટનાઓ જોડાયેલી છે, એને બી યાદ રાખવાનો દિવસ છે આ.
જી જી
અને એને એને એમ કે એને મમરાવાનો દિવસ છે, એની મહત્વ સમજવાનો દિવસ છે.
હા, એકદમ, જી, બરાબર છે, બરાબર છે.
જી જી
પણ તમે જે ખગોળીય મહત્વ સમજાવ્યું આનું, એ બહુ મહત્વનું છે.
જી
લોકો દર્શકોને એની જાણકારી થોડી ઓછી હોય છે કે આ એક આગાહી રૂપે સૂર્ય છે એની ગતિ બદલે છે અને ધીરે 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 ગરમી વધે અને પછી વર્ષા ઋતુ નજીક આવે અને વર્ષા ઋતુનો પ્રારંભ થાય.
જી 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 બરાબર, મોટામાં મોટો દિવસ આવે.
સાહેબ, તમે અમારી સાથે, જી હા, તમે અમારી સાથે જોડાયા અને આ દિવસનું ખગોળીય વૈજ્ઞાનિક મહત્વ શું છે એની પણ તમે બહુ સરસ જાણકારી આપી. તમારો ખૂબ ખૂબ આભાર રાવલ સાહેબ. Thank you G, thank you,
હા, thank you, ધન્યવાદ કૌશિકભાઈ કે તમે અમને આવો ચાન્સ આપ્યો બધી એમ કે વાત કરવાનો.
ધન્યવાદ જી, ધન્યવાદ, ધન્યવાદ.
Thank you.